તેલુગુ સ્ટાર તેજા સજ્જાની ફિલ્મ હનુમાનને દર્શકોએ શાનદાર રિસ્પોન્સ આપ્યો છે. આ ફિલ્મ બાર જાન્યુઆરીના રોજ રિલીઝ થઈ હતી. આ ફિલ્મે તમામ બોક્સ ઓફિસ પર છપ્પડ ફાડ કમાણી કરી છે. બોક્સ ઓફિસ પર ફિલ્મ હનુમાનને સફળતા મળ્યા પછી આ ફિલ્મ ઓટીટી પર રિલીઝ થવા માટે તૈયાર છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ફિલ્મ હનુમાનના મેકર્સે ઓટીટી પાર્ટનર ફાઇનલ કરી દીધા છે અને ફિલ્મની ઓટીટી રિલીઝ ડેટ પણ જાહેર કરવામાં આવી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ફિલ્મ હનુમાન ઓટીટી પ્લેટફોર્મ ઝી ફાઇવ પર બે માર્ચથી સ્ટ્રીમ થશે. ફિલ્મ મેકર્સે બોક્સ ઓફિસ રિલીઝના ત્રણ સપ્તાહ પછી ઓટીટી રિલીઝ કરવાનો પ્લાન કર્યો હતો. મહત્વનું છે કે આ ફિલ્મને જબરદસ્ત સફળતા મળવાને કારણે આ ફિલ્મને બોક્સ ઓફિસ રિલીઝના સાત સપ્તાહ પછી ઓટીટી પ્લેટફોર્મ પર રિલીઝ કરવાનો નિર્ણય કર્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.